જીવન એક એવી નદી છે જે ક્યારેક શાંત વહે છે, તો ક્યારેક ખડકો સાથે ટકરાય છે. કેટલીક વાર્તાઓ આપણા દિલને ઊંડે સુધી સ્પર્શે છે, રડાવે છે અને જીવનની નાજુકતા વિશે વિચારવા મજબૂર કરે છે. આ વાર્તા એક એવા પરિવારની છે જેનું જીવન પ્રેમ, વિશ્વાસ અને સપનાઓથી શરૂ થયું, પરંતુ સમયની સાથે એક એવો વળાંક આવ્યો જેનાથી બધું બદલાઈ ગયું. આ છે અમિત અને શીતલની વાર્તા, જેમના બે બાળકો, આરવ અને રિયા, તેમના જીવનનું કેન્દ્ર હતા. છૂટાછેડાનો નિર્ણય એ માત્ર બે વ્યક્તિઓનું અલગ થવું નથી, એ એક પરિવારની લાગણીઓ, સપનાઓ અને ભવિષ્યનો સવાલ છે. આ વાર્તા તમને રડાવશે, વિચારવા મજબૂર કરશે અને કદાચ જીવનની કિંમત સમજાવશે. એક સુંદર શરૂઆત. અમદાવાદના એક શાંત ઉપનગર નવરંગપુરામાં એક નાનું પણ સુંદર ઘર આવેલું હતું. આ ઘરમાં રહેતા હતા અમિત અને શીતલ, જેમના લગ્નને દસ વર્ષ થઈ ગયા હતા. અમિત એક મલ્ટીનેશનલ કંપનીમાં મેનેજર હતો અને શીતલ નજીકની એક પ્રાથમિક શાળામાં શિક્ષિકા હતી. તેમના બે બાળકો, આરવ, જે આઠ વર્ષનો હતો, અને રિયા, જે પાંચ વર્ષની હતી, તેમના જીવનની ખુશી હતા. અમિત અને શીતલની લવ સ્ટોરી કોલેજના દિવસોમાં શરૂ થઈ હતી. અમિત, એક ગંભીર પણ રમૂજી સ્વભાવનો યુવાન, અને શીતલ, જેની સ્મિત અને સરળતા દરેકનું દિલ જીતી લેતી, કોલેજના એક ફેસ્ટમાં મળ્યા હતા. શીતલની એક કવિતા સાંભળીને અમિત તેના પર ફિદા થઈ ગયો હતો. એક દિવસ લાઇબ્રેરીમાં બેસીને અમિતે શીતલને પોતાના દિલની વાત કહી અને શીતલે હસીને તેનો પ્રેમ સ્વીકાર્યો. બે વર્ષના પ્રેમ પછી બંનેએ લગ્ન કર્યા અને તેમનું જીવન ખુશીઓથી ભરેલું રહ્યું. લગ્ન પછીના શરૂઆતના વર્ષોમાં અમિત અને શીતલનું જીવન એકદમ પરફેક્ટ હતું. શીતલ ઘરની બધી જવાબદારીઓ સંભાળતી અને અમિત પોતાની નોકરીમાં વ્યસ્ત રહેતો. રવિવારની સવારે બંને બાળકોને લઈને નજીકના બગીચામાં જતા, જ્યાં આરવ ઝૂલા પર રમતો અને રિયા ફૂલોની વચ્ચે દોડતી. રાત્રે બાળકો સૂઈ જાય પછી અમિત અને શીતલ બેસીને દિવસની વાતો કરતા. શીતલ અમિતને પોતાના સ્કૂલના બાળકોની વાતો કહેતી અને અમિત પોતાની ઓફિસની રમૂજી ઘટનાઓ શેર કરતો. આ નાની નાની ક્ષણો તેમના જીવનને ખાસ બનાવતી. આરવ અને રિયા પણ બંનેનું ગૌરવ હતા. આરવ, જે નાની ઉંમરે જ બુદ્ધિશાળી અને સમજદાર હતો, હંમેશા પોતાની નાની બહેન રિયાની સંભાળ રાખતો.
રિયા, જેનો ચહેરો હંમેશા હાસ્યથી ઝળકતો, ઘરમાં ખુશીનું કેન્દ્ર હતી. શીતલ અને અમિત બંને બાળકોને ખૂબ પ્રેમ કરતા અને તેમના ભવિષ્ય માટે મોટા મોટા સપના જોતા, પરંતુ જીવન હંમેશા એકસરખું નથી રહેતું. ધીમે ધીમે અમિતની નોકરીનું દબાણ વધવા લાગ્યું. તેને ઓફિસમાં વધુ સમય આપવો પડતો અને ઘરે આવવાનો સમય મોડો થઈ ગયો. શીતલ પણ પોતાની નોકરી અને ઘરની જવાબદારીઓ વચ્ચે સંતુલન જાળવવામાં મુશ્કેલી અનુભવતી હતી. નાની નાની વાતો, જે શરૂઆતમાં નજરઅંદાજ કરી શકાય તેવી હતી, ધીમે ધીમે મોટી થવા લાગી. તિરાડોની શરૂઆત એક રાત્રે, બાળકો સૂઈ ગયા પછી, શીતલ રસોડામાં રાત્રિનું ભોજન બનાવતી હતી. અમિત ડાઇનિંગ ટેબલ પર લેપટોપ ખોલીને ઈમેલ્સનો જવાબ આપી રહ્યો હતો. શીતલે ધીમેથી વાત શરૂ કરી, અમિત, આજે રિયાનો સ્કૂલમાં ડાન્સ પ્રોગ્રામ હતો. તું ન આવ્યો, એ ખૂબ નિરાશ થઈ. એ મને પૂછતી હતી કે પપ્પા ક્યાં હતા. અમિતે લેપટોપ પરથી નજર ઉઠાવ્યા વિના કહ્યું, શીતલ, તને ખબર છે ને ઓફિસમાં કેટલું દબાણ છે? આજે મહત્વની મીટિંગ હતી. હું શું કરું? આખું ઘર તો હું જ ચલાવું છું. શીતલનું દિલ દુભાયું. તેને લાગ્યું કે અમિત તેની લાગણીઓને સમજતો નથી. અને હું શું કરું છું, અમિત? બાળકોની સંભાળ, ઘરનું કામ, નોકરી, બધું હું જ સંભાળું છું. તું એક વખત પણ મારી મદદ નથી કરતો. અમિતે ચિડાઈને લેપટોપ બંધ કર્યું. શીતલ, તો નોકરી છોડી દે. હું તો કહું જ છું કે તારે આટલું બધું કરવાની જરૂર નથી. હું પૂરતું કમાઉં છું. શીતલની આંખો ભરાઈ આવી. અમિત, તને ખબર છે કે મારી નોકરી મારા માટે કેટલી મહત્વની છે. હું ફક્ત ઘરે બેસીને ગૃહિણી બનવા નથી માંગતી. તું કેમ મને સમજતો નથી? આ નાની વાતચીત ઝઘડામાં ફેરવાઈ ગઈ. અમિતે શીતલ પર આક્ષેપ લગાવ્યો કે તે પોતાના પ્રયાસોની કદર નથી કરતી અને શીતલે અમિતને કહ્યું કે તે ઘરની જવાબદારીઓથી હંમેશા દૂર ભાગે છે. આ ઝઘડો લાંબો ચાલ્યો અને રાત્રે ઘરમાં શાંતિની જગ્યાએ તણાવ ફેલાયો. આવી ઘટનાઓ હવે રોજિંદી બની ગઈ. શીતલને લાગતું કે અમિત તેની લાગણીઓને અવગણે છે અને અમિતને લાગતું કે શીતલ તેના દબાણને સમજતી નથી.
બંને વચ્ચેની વાતચીત ઓછી થતી ગઈ અને નાના નાના મતભેદો મોટા ઝઘડામાં ફેરવાઈ ગયા. આ બધું આરવ અને રિયા જોતા હતા. આરવ, જે થોડો મોટો હતો, રાત્રે ઘણી વખત શીતલના રૂમમાં આવીને પૂછતો, મમ્મી, પપ્પા આજે ગુસ્સે કેમ હતા? શીતલ તેને ગળે લગાડીને કહેતી, બધું ઠીક થઈ જશે, બેટા. પરંતુ તેના દિલમાં ડર ઘર કરી ગયો હતો. રિયા, જે હજી નાની હતી, સમજી શકતી નહોતી, પણ તેને પણ ઘરનું વાતાવરણ બદલાયેલું લાગતું. એક દિવસ તેણે શીતલને પૂછ્યું, મમ્મી, પપ્પા હવે આપણને પ્રેમ નથી કરતા? આ સવાલે શીતલનું દિલ તોડી નાખ્યું. એક વર્ષ વીતી ગયું અને બંને વચ્ચેનું અંતર એટલું વધી ગયું કે વાતચીત લગભગ બંધ થઈ ગઈ. અમિત મોડી રાત સુધી ઓફિસમાં રહેતો અને શીતલ પોતાની દુનિયામાં ખોવાઈ ગઈ. બાળકોની સંભાળ લેવામાં અને નોકરીમાં તે ખૂબ થાકી જતી, પણ અમિત સાથે વાત કરવાનો સમય કે હિંમત બંનેમાંથી કોઈ ન હતું. એક સાંજે શીતલે અમિતને બેસાડીને વાત કરવાનું નક્કી કર્યું. બાળકો સૂઈ ગયા હતા અને ઘરમાં શાંતિ હતી. શીતલે ધીમેથી કહ્યું, અમિત, આ રીતે નહીં ચાલે. આપણે આરવ અને રિયા માટે આ ઝઘડાઓ બંધ કરવા પડશે. એમને આ બધું જોવું નથી હોતું. અમિતે લાંબો શ્વાસ લીધો. શીતલ, હું પણ ઈચ્છું છું કે બધું ઠીક થાય, પણ આપણે એકબીજાને સમજી શકતા નથી. કદાચ આપણે અલગ થઈ જવું જોઈએ. શીતલનું દિલ ધડાકો કરી ગયું. છૂટાછેડા? તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું. અને આરવરિયાનું શું? તેમનું શું થશે, અમિત? અમિતે નજર નીચે નાખી. એમના માટે જ આપણે આ નિર્ણય લેવો જોઈએ. આ ઝઘડાઓથી સારું એમને શાંતિ મળે. આપણે બંને અલગ અલગ રહીને એમને વધુ સારું જીવન આપી શકીશું. શીતલની આંખોમાં આંસુ આવી ગયા. અમિત, આપણે કાઉન્સેલિંગ કરીએ. આપણે પ્રયાસ તો કરીએ. આપણે બધું બરબાદ નથી કરવું જોઈએ. અમિતે શાંત અવાજે કહ્યું, શીતલ, હું થાકી ગયો છું. આ ઝઘડાઓ, આ દલીલો, હું આ બધું હવે નથી સંભાળી શકતો. શીતલે ઘણો પ્રયાસ કર્યો, પણ અમિતનો નિર્ણય અડગ હતો. આખરે બંનેએ છૂટાછેડા માટે અરજી કરવાનું નક્કી કર્યું. આ નિર્ણયથી ઘરમાં શાંતિ તો આવી, પણ આ શાંતિ ખોખલી હતી. શીતલના દિલમાં એક ખાલીપો રહી ગયો અને અમિત પણ પોતાના નિર્ણયથી સંપૂર્ણ સંતુષ્ટ ન હતો. આ નિર્ણયની સૌથી મોટી અસર આરવ અને રિયા પર પડી.
શીતલે એક દિવસ આરવને બેસાડીને સમજાવવાનો પ્રયાસ કર્યો. બેટા, મમ્મી પપ્પા હવે સાથે નહીં રહે, પણ અમે તમને ખૂબ પ્રેમ કરીશું. તમે હંમેશા અમારી સાથે રહેશો. આરવે મોટી મોટી આંખોથી શીતલ સામે જોયું. તો હું કોની સાથે રહીશ? તમે કે પપ્પા? તેનો માસૂમ સવાલ શીતલના દિલમાં ચૂભી ગયો. તે પાસે કોઈ સ્પષ્ટ જવાબ ન હતો. રિયા, જે હજી નાની હતી, ઘણી વખત રાત્રે શીતલને પૂછતી, મમ્મી, પપ્પા ક્યારે આવશે? શીતલ તેને ગળે લગાડીને ચૂપ કરાવતી, પણ તેના દિલમાં એક તોફાન ચાલતું. બાળકોના આ નાના નાના સવાલો તેના દિલને વધુ દુઃખી કરતા. અમિતે નજીક અમિતે નજીકના એક ફ્લેટમાં નવું ઘર લીધું અને શીતલ બાળકો સાથે જૂના ઘરમાં રહી. અમિત દર રવિવારે બાળકોને મળવા આવતો, પણ દરેક મુલાકાતમાં એક અજાણ્યું અંતર રહેતું. આરવ, જે હવે ગુસ્સે થઈ ગયો હતો, અમિત સામે ઓછું બોલતો. એક દિવસ તેણે અમિતને કહ્યું, પપ્પા, તમે અમને છોડીને કેમ ચાલ્યા ગયા? અમિત પાસે કોઈ જવાબ ન હતો. રિયા, બીજી તરફ, અમિતને જોતા જ તેની સાથે ચોંટી જતી અને જ્યારે તે જવાનો સમય થતો ત્યારે રડવા લાગતી. શીતલે બાળકોની ખુશી માટે ખૂબ પ્રયાસ કર્યા. તે તેમને નવા રમકડા લાવી આપતી, તેમની સાથે વધુ સમય વિતાવતી અને તેમની દરેક નાની મોટી ઈચ્છા પૂરી કરવાનો પ્રયાસ કરતી. પણ બાળકોના દિલમાં એક ખાલીપો રહી ગયો હતો. આરવે શાળામાં ઓછું બોલવાનું શરૂ કર્યું અને રિયા રાત્રે ઘણી વખત ઊંઘમાં રડતી. અમિતનું નવું જીવન શરૂ થયું, પણ તે ખાલી લાગતું. તેનો ફ્લેટ નાનો હતો અને ઘરની ગરમીની અછત તેને સતાવતી. તે બાળકોને ખૂબ યાદ કરતો, પણ શીતલ સાથેના ઝઘડાઓએ તેને એટલો થાકી દીધો હતો કે તે પાછું ફરવાનું વિચારી શકતો ન હતો. તેને લાગતું કે શીતલ તેની લાગણીઓનું મૂલ્ય નથી સમજતી અને તેની નોકરીનું દબાણ તેના જીવનને વધુ જટિલ બનાવી રહ્યું હતું. શીતલ બાળકો સાથે એકલી રહેતી અને તેનું જીવન હવે એક નવી રીતે ચાલવા લાગ્યું. તે સવારે બાળકોને તૈયાર કરતી, શાળાએ મૂકતી, નોકરી પર જતી અને રાત્રે ઘરનું કામ સંભાળતી. પણ દરેક નાની વાત તેને દુઃખી કરતી. એક દિવસ આરવે શાળામાંથી એક ચિઠ્ઠી લખીને લાવ્યો, મમ્મી, હું તમને અને પપ્પાને ફરીથી સાથે લાવવા માંગુ છું. હું રોજ ભગવાનને પ્રાર્થના કરું છું. આ ચિઠ્ઠીએ શીતલનું દિલ તોડી નાખ્યું. તેણે આરવને ગળે લગાડીને કહ્યું, બેટા, આપણે હંમેશા એકબીજાને પ્રેમ કરીશું. પણ તેના શબ્દોમાં ખાતરીનો અભાવ હતો.
શીતલે પોતાની મિત્ર પ્રિયાને આ બધું કહ્યું. પ્રિયાએ તેને કાઉન્સેલિંગની સલાહ આપી, પણ શીતલને લાગતું કે અમિત હવે બદલાઈ ગયો છે. તેને ડર હતો કે આ નિર્ણય બાળકોના ભવિષ્ય પર ખરાબ અસર કરશે. તે રાત્રે ઘણી વખત એકલી રડતી, પણ બાળકો સામે હંમેશા હસતી રહેતી. અમિત પણ પોતાના નવા જીવનમાં સંઘર્ષ કરી રહ્યો હતો. તે બાળકોને મળવા આવતો, પણ દરેક મુલાકાતમાં તેને લાગતું કે તે બાળકોની આંખોમાં એક સવાલ છે. પપ્પા, તમે અમને કેમ છોડી દીધા? તે ઓફિસમાં વધુ કામમાં ડૂબી જતો, જેથી આ દુઃખથી દૂર રહી શકે, પણ રાત્રે એકલો હતો ત્યારે તેને શીતલ અને બાળકોની યાદ આવતી. એક દિવસ રિયાનો છઠ્ઠો જન્મદિવસ આવ્યો. શીતલે ઘરમાં નાની પાર્ટીનું આયોજન કર્યું અને અમિતને પણ આમંત્રણ આપ્યું. અમિત રિયા માટે તેનું પસંદગીનું બાર્બી ડોલ લઈને આવ્યો. રિયા તેને જોતા જ ખુશ થઈ ગઈ અને તેના ગળે લાગી ગઈ. આરવે પણ અમિત સાથે થોડી વાત કરી અને ઘરમાં થોડા સમય માટે જૂની ખુશી પાછી આવી. પાર્ટી પછી જ્યારે બાળકો સૂઈ ગયા, શીતલ અને અમિત બેસીને વાત કરવા લાગ્યા. શીતલે કહ્યું, અમિત, આજે બાળકો ખૂબ ખુશ હતા. તેમને આપણી બંનેની જરૂર છે. આપણે ફરીથી પ્રયાસ કરીએ. અમિતે લાંબો શ્વાસ લીધો. શીતલ, હું પણ બાળકોને ખૂબ યાદ કરું છું. પણ આપણે ફરીથી ઝઘડવા નથી માંગતા, ને? શીતલે હસીને કહ્યું, આ વખતે આપણે એકબીજાને વધુ સમજવાનો પ્રયાસ કરીશું. આપણે કાઉન્સેલિંગ કરીએ અને બાળકો માટે ફરીથી એક થઈએ. અમિતે સંમતિ આપી અને બંનેએ કાઉન્સેલિંગ શરૂ કર્યું. શરૂઆતમાં બંનેને એકબીજાની આદતો અને ખામીઓ સ્વીકારવામાં મુશ્કેલી પડી, પણ ધીમે ધીમે તેઓ એકબીજાને સમજવા લાગ્યા. અમિતે ઓફિસમાંથી સમય કાઢીને ઘરની જવાબદારીઓ લેવાનું શરૂ કર્યું અને શીતલે પણ અમિતના દબાણને સમજવાનો પ્રયાસ કર્યો. એક વર્ષ પછી બંને ફરીથી એક થયા. અમિત પાછો ઘરે આવ્યો અને બાળકોની ખુશીનો પાર ન રહ્યો. આરવે એક દિવસ શીતલને કહ્યું, મમ્મી, મારી પ્રાર્થના સાંભળી લેવાઈ. રિયા અમિતની આસપાસ દોડતી અને હસતી રહેતી. છૂટાછેડા એ માત્ર બે વ્યક્તિઓનું અલગ થવું નથી, એ એક પરિવારનું દર્દ છે. પરંતુ પ્રેમ, વિશ્વાસ અને સમજણથી ખોવાયેલું બધું પાછું મળી શકે છે. આ વાર્તા આશાનો સંદેશ આપે છે કે જીવનમાં કોઈ પણ પડકાર હોય, પ્રેમથી બધું જીતી શકાય છે.